તો મિત્રો, ધ્રુવભાઈને Maruti suzuki Ritz V D I car વેચવાની છે. ડીઝલ એન્જિન કાર છે મિત્રો. કાર બે હજાર અને તેરનું મોડલ છે અને મિત્રો, કાર વિથ સેન્ટર લોક સાથે મળશે. મિત્રો, કારમાં તમને ટાયર બધા નવા જોવા મળશે અને મિત્રો, કારમાં L E D touchscreen music system જોવા મળશે. કારમાં એસી કમ્પ્લીટ વર્ક કરે છે. મિત્રો, ધ્રુવભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે. ધ્રુવભાઈ આ Maruti suzuki ritz કારની કિંમત રાખેલી છે એક લાખ અને પંચોતેર હજાર રૂપિયા. અને મિત્રો, આ કાર તમને જોવા મળશે મિત્રો, જિલ્લો ભાવનગર, ગામ માંડવી ગારિયાધાર. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર નીચે આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો Maruti suzuki ritz car લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મિત્રો, તમે નીચે આપેલ નંબરમાં કોન્ટેક્ટ કરી અને વધુ ડિટેલ ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ ફ્રેન્ડ્સ.